હેલો, કેમ છે પ્રિય વિદ્યાર્થી મિત્રો? આપ કુશળ હશો. આજે આપણે આંકડાશાસ્ત્ર વિષયમાં પ્રકરણ 1માં આજે પાંચમો દિવસ છે. આગળના દિવસોમાં આપણે પ્રાથમિક માહિતી એકત્રિત કરવાની રીતમાં જે બે રીતનો અભ્યાસ કરી ચૂક્યા છીએ, યાદ છે? કઈ બે રીત? તો કે નંબર 1 પ્રત્યક્ષ તપાસ અને નંબર 2 પરોક્ષ તપાસ. ત્રીજી જે રીત છે એ આજે ત્રીજી રીત આપણે આજે શીખવાના છીએ અને ત્રીજી રીતનું નામ છે પ્રશ્નાવલીની રીત. તો પ્રશ્નાવલીની રીત એટલે મેથડ ઓફ ક્વેશ્ચનરી. જ્યારે આપણે કોઈ પણ પ્રકારની માહિતી એકત્રિત કરવાની હોય ત્યારે અમુક સમયે આપણે કોઈને પ્રશ્ન પૂછતા હોઈએ છીએ અને પ્રશ્ન પૂછવાની સાથે આપણને જે રિપ્લાય મળે, જે જવાબ મળે, એ જવાબ જે મળે છે એ જવાબ મેળવવાની જે પદ્ધતિ છે એને આપણે પ્રશ્નાવલીની રીત કહેવામાં આવે છે. તો અહીંયા તમને પ્રશ્નાવલીની રીત નંબર 3 જે આપેલું છે એમાં સૌપ્રથમ અભ્યાસ સંબંધિત હેતુને અનુરૂપ આપણે જેની માહિતી એકત્રિત કરવાની છે તેને હેતુને અનુરૂપ માહિતી હોવી જોઈએ. તર્કબદ્ધ રીતે ક્રમમાં ગોઠવેલા પ્રશ્નોની એક યાદી તૈયાર કરવામાં આવે છે. ફોર એક્ઝામ્પલ, આપણે જ્યારે શાળામાં એડમિશન લઈએ ત્યારે આપણને એડમિશન ફોર્મ આપવામાં આવે છે. તો એ એડમિશન ફોર્મમાં તમે જો ધ્યાનપૂર્વક જોશો તો ખ્યાલ આવશે કે સૌ પ્રથમ પહેલી વિગત કઈ હોય તો કે વિદ્યાર્થીનું નામ, ત્યારબાદ વિદ્યાર્થીનું સરનામું, જન્મ તારીખ, ગામ, તાલુકો, જિલ્લો, આવી રીતે. તો આજે ક્રમબદ્ધ ગોઠવવાની જે યાદી છે એ ક્રમબદ્ધ ગોઠવવાની યાદીને પ્રશ્નાવલી કહેવાય. આ પ્રશ્ન વચ્ચે તેમના ઉત્તર લખવા માટે શું રાખવામાં આવે છે? જગ્યા રાખવામાં આવે છે. એમાં આપણે જવાબ લખવાનો હોય છે. આ રીતે તૈયાર કરેલ પ્રશ્નોની યાદીને શું કહેવામાં આવે છે? પ્રશ્નાવલી. અને આ જે પ્રશ્નાવલી તૈયાર થાય છે એ પ્રશ્નાવલી દ્વારા જે આપણને માહિતી મળે છે એ માહિતીને શું કહેવામાં આવે છે? તો કે પ્રશ્નાવલીની રીત. આ પ્રશ્નાવલીની રીત જે તૈયાર કરીએ છીએ એમાં થોડા ઘણા નીતિ નિયમો હોય છે કે ભાઈ પ્રશ્નાવલીમાં પ્રશ્નો કેવા હોવા જોઈએ? તો કે ટૂંકા અને સરળ હોવા જોઈએ. બીજું, શા માટે ટૂંકા અને સરળ હોવા જોઈએ? તો કે જેથી જવાબ આપનાર વ્યક્તિને પ્રશ્નો સરળતાથી સમજણમાં આવે અને ઉત્તર સરળતાથી આપી શકે. દાખલા તરીકે અહીંયા તમને એક આપણે ઉદાહરણ આપેલું છે કે ભાઈ આપણી શાળાનું પ્રવેશ ફોર્મ. તો આપણી શાળાનું પ્રવેશ ફોર્મ આપણે જો યાદ કરીએ તો એમાં ઘણી બધી વિગતો આવે. ઘણી બધી વિગતોની સાથે સાથે યાદ કરીએ કે ભાઈ વિદ્યાર્થીનું નામ, વિદ્યાર્થીનું જન્મ સ્થળ, વિદ્યાર્થીની જન્મ તારીખ, બરાબર, આપણું ગામ, તાલુકો, જિલ્લો, આપણી જ્ઞાતિ, પેટા જ્ઞાતિ, આવા ઘણા બધા એવા ટૂંકા સવાલ આવે કે જેની વિગત આપણે સંપૂર્ણપણે સાચી ભરવાની હોય છે. જો એમાં આપણે વિગતો ખોટી ભરીએ તો આપણી માહિતી ત્યાં ખોટી પ્રસ્થાપિત થાય. એટલે જે પ્રદેશ અને ક્ષેત્રમાંથી આવી માહિતી જ્યારે આપણે ભેગી કરવાની હોય, એટલે કે મેળવવાની હોય, ત્યારે એ જો ખૂબ જ વિશાળ હોય તો આ પદ્ધતિ આપણને ઉપયોગી નીવડે છે. એ સમયે આપણે ત્યાં પ્રત્યક્ષ જઈને માહિતી ભેગી કરવાની જગ્યાએ આપણે એને પ્રશ્નાવલીની રીતે માહિતી ભેગી કરી શકીએ. આ રીતમાં સમય અને ખર્ચમાં બચત પણ થાય છે. તેથી તે ખૂબ જ કરકસરયુક્ત બને છે. અને જે આપણે આગળ શીખી ગયા કે ભાઈ પ્રત્યક્ષ તપાસ અને પરોક્ષ તપાસ, આ બંને રીતમાં આ પ્રશ્નાવલીનો ઉપયોગ થાય છે. આગળ ખૂબ જ અગત્યનો સવાલ, 1 માર્ક્સનો સવાલ પૂછાય છે, વેરી મોસ્ટ આઈએમપી સવાલ છે કે પ્રશ્નાવલી દ્વારા માહિતી એકત્રિત કરવાની રીતો કેટલી, કઈ કઈ? તો આ મુખ્ય બે રીતો છે. નંબર 1 આગણક અને નંબર 2 ટપાલ દ્વારા. તો આ જે આગણક દ્વારા અને ટપાલ દ્વારા જે શીખવાના છે એ આપણે નેક્સ્ટ લેક્ચરમાં શીખીશું. અહીંયા એક બીજો અગત્યનો ખૂબ જ સવાલ એ જે પરીક્ષામાં 3 માર્ક્સમાં પૂછાય છે, ઘણી વખત પૂછાણો છે. આપણે જે પ્રશ્નાવલી હમણાં શીખ્યા કે ભાઈ પ્રશ્નાવલી કેવી રીતે તૈયાર કરવાની, એનું એક સરસ મજાનું એક્ઝામ્પલ નીચે આપણે એનો નમૂનો આપેલો છે. પ્રશ્નાવલી કેવી પ્રશ્નાવલી હોવી જોઈએ, પ્રશ્નાવલીનો નમૂનો આપેલો છે. અહીંયા તમને દેખાય છે કે માહિતી એકત્રિત કરવા માટેની પ્રશ્નાવલીનો નમૂનો. તો શેની માહિતી ભેગી કરવાની છે? તો કે વિદ્યાર્થી ધોરણ 12ના જે વિદ્યાર્થી છે એનો જે અભ્યાસ છે એ અભ્યાસ અંગેની એની ટેવ કેવી છે એના વિશેને અહીંયા પ્રશ્નાવલીનો તમને એક આપણને નમૂનો આપવામાં આવેલો છે. એમાં લખેલું છે સૌપ્રથમ વિદ્યાર્થીનું નામ, ત્યારબાદ આપેલું છે જાતિ કઈ, તો કે સ્ત્રી અથવા પુરુષ, બેમાંથી જે લાગુ પડતું હોય એના ઉપર ટીક માર્ક કરવાનું. પછી સ્થળ, ગામ અથવા તાલુકો અથવા જિલ્લો. ત્યારબાદ આવે છે શાળા, તો કે કઈ, તો કે સરકારી ગ્રાન્ટ ન લેતી હોય અને સોરી અહીંયા છે ને થોડીક મિસ્ટેક થઈ ગયેલી છે, અહીંયા એકમાં ન આવે અને એકમાં લેતી આવે. ત્યારબાદ વિદ્યાશાખા નંબર 5, કઈ વિદ્યાશાખામાં આપણે અભ્યાસ કરીએ તો કે વિનયન શાખા એટલે કે આર્ટ્સ, વાણિજ્ય શાખા એટલે કે કોમર્સ અને વિજ્ઞાન શાખા એટલે કે સાયન્સ. ત્યારબાદ આવે છે અભ્યાસનું માધ્યમ કયું, તો કે અંગ્રેજી, ગુજરાતી કે અન્ય. ત્યારબાદ શાળાનો સમય, ત્યારબાદ શાળાના સમયમાં આપણે મોર્નિંગ હોય, સવારે જે હોય તેમ. શાળાનું ગૃહ કાર્ય કરવા માટે તમે કેટલો સમય આપો છો? તમારા દૈનિક અભ્યાસના વાંચન અને તૈયારી માટે લાગતો સરેરાશ સમય તમે કેટલો આપો છો?
મનોરંજન માટે તમે કયા માધ્યમોનો ઉપયોગ કરો છો? રમતગમત, ચલચિત્ર કે ટીવી, સંગીત કે પછી ઘરના સભ્ય સાથે તમે મનોરંજન માટે સમય ફાળવો છો તે. મનોરંજન પાસે કેટલો સમય ફાળવો છો તે તમારે લખવાનું. અને ત્યારબાદ દૈનિક ઊંઘના સરેરાશ એવરેજ કલાક તમારે અહીંયા દર્શાવવાના. આ થયું પ્રશ્નાવલી. આના ઉપરથી દરેક વિદ્યાર્થી અભ્યાસ બાબતે કેટલી કાળજી લે છે એની સંપૂર્ણ માહિતી આપણને મળે. તો આજે પ્રશ્નાવલી જે તૈયાર કરી છે, પ્રશ્નો જે તૈયાર કર્યા છે, કેવા પ્રકારના પ્રશ્નો હોય, કેવા પ્રકારના એના જવાબ મેળવવા માટે આપણે વિકલ્પો આપી શકીએ, એવા એના માટેના અમુક લક્ષણો છે કે ભાઈ આ આ હોવું જોઈએ. તો એને શું કહેવાય? આદર્શ પ્રશ્નાવલી કહેવાય. આદર્શ પ્રશ્નાવલીના લક્ષણો કયા કયા હોય? તો આદર્શ પ્રશ્નાવલીના લક્ષણો આપણને મુખ્યત્વે 7 લક્ષણો આપેલા છે. એમાં જે મેન મેન મુદ્દા છે એ આપણે ખાસ યાદ રાખીશું અને અંદરની માહિતી પણ આપણે યાદ રાખીશું. તો માહિતી એકત્રીકરણનો સફળતાનો આધાર શેના ઉપર છે? તો કે પ્રશ્નાવલીની રચના ઉપર. તમે જ્યારે પ્રશ્નાવલી તૈયાર કરો, આપણે જ્યારે માહિતી ભેગી કરવાની હોય અને એ માહિતી આપણને સંતોષપૂર્વક મળી રહે એના માટે શું કરવું પડે? તો કે એની જે રચના છે ને એ રચના આપણે સરસ મજાની તૈયાર કરવી પડે. આમ સારી રીતે તૈયાર કરેલ પ્રશ્નાવલીને શું કહેવામાં આવે છે? આદર્શ પ્રશ્નાવલી. બરાબર? તો આ આદર્શ પ્રશ્નાવલીના અમુક લક્ષણો છે. તો એ લક્ષણોમાં પહેલું શીર્ષક. આપણે જે સંશોધન કરીએ છીએ એનો હેતુ શું છે એ હેતુ સ્પષ્ટ કરતું હોવું જોઈએ. એનું આપણને શીર્ષક આપણે મેળવવાનું. હમણાં જે આપણે ધોરણ 12ના વિદ્યાર્થીઓના અભ્યાસ અંગેની ટેવ વિશેની જે માહિતી લીધી એ એનું શીર્ષક કહેવાય. તો આ શીર્ષક તમે જ્યારે ઉપર હેડિંગ્સ મારો ત્યારે આપણને ખ્યાલ આવે, જે જવાબ આપનાર વ્યક્તિ જે ઉત્તરદાતા છે એને ખ્યાલ આવે કે આપણે પ્રશ્નો શેના આપવાના છે. એટલે કાલ સવારે એને પ્રશ્નાવલી બાબતે કોઈ પણ પ્રકારની દ્વિધા કે શંકા રહે નહીં. પ્રશ્ન બીજો મુદ્દો તો કે પ્રશ્નોની સંખ્યા. સંશોધનના હેતુને અનુરૂપ હોય એવા પૂરતી સંખ્યામાં પ્રશ્નો હોવા જોઈએ. પછી તમે 35, 40, 45 પ્રશ્નો લખો તો અમુક સમય મર્યાદામાં પછી પ્રશ્નોના જવાબ આપી શકો નહીં. સંખ્યા શક્ય એટલી ઓછી હોવી જોઈએ. ત્યારબાદ પ્રશ્નોની સંખ્યા ઓછી રાખવાથી થાય શું? તો કે જે જવાબ આપનાર વ્યક્તિ છે, ઉત્તરદાતા છે, એ ઉત્તરદાતા સારો પ્રતિસાદ મળવાની શક્યતા આપણી વધારે રહે એની પાસેથી. અને સંખ્યા કેટલી ચોક્કસ રાખવી એની કોઈ બળજબરીપૂર્વકનો નિયમ નથી. બરાબર? કે આપણે આટલા જ પ્રશ્નો રાખવા એવો કોઈ નિયમ નથી, પણ જેટલા પ્રશ્નો ઓછા અને એટલી પ્રશ્નાવલીની એક્યુરેસી વધારે રહે અને આપણને પણ એના માટેની જે જવાબ મેળવવાની પેલી જે છે એ હવે ચોખ્ખી રહે. ત્યારબાદ ત્રીજો નંબર આવે છે પ્રશ્નોનો ક્રમ. પ્રશ્નોનો ક્રમ કેવો હોવો જોઈએ? તો કે તાર્કિક હોવો જોઈએ, સ્ટેપ બાય સ્ટેપ. આપણે જ્યારે શરૂઆતમાં એટલે એડમિશન ફોર્મ ભરીએ તો પહેલો જે ક્રમ હોય વિદ્યાર્થીનું નામ એ આપણે છેલ્લે લખીએ તો કેવું લાગે?
એ શક્ય નથી અને સારું પણ લાગે નહીં. એટલે આ એક તર્કબદ્ધ વાત હોવી જોઈએ કે ભાઈ પહેલું ક્રમ, બીજો ક્રમ, ત્રીજો ક્રમ એ સ્ટેપ બાય સ્ટેપ એવો હોવો જોઈએ કે જવાબ આપનાર વ્યક્તિ સાહજિક રીતે ઝડપથી ફટાફટ જવાબ આપી શકે. ત્યારબાદ આવે છે મુદ્દા નંબર 4, પ્રશ્નોની ભાષા. પ્રશ્નોની ભાષા કેવી હોવી જોઈએ? એકદમ સાદી અને સરળ. શા માટે? તો કે સામેવાળી વ્યક્તિને સમજાઈ જાય એવી હોવી જોઈએ. ત્યારબાદ પ્રશ્નોની ભાષા કેવી હોવી જોઈએ? તો કે સરળ હોવી જોઈએ, ટૂંકી અને સમજી શકાય તેવા પ્રશ્નો હોવા જોઈએ. હા કે નામાં અથવા આંકડામાં જવાબ આપી શકાય એવા જો આપણે તૈયાર કરીએ તો ખૂબ જ સરસ સારું રહે. અને અસ્પષ્ટ ભાષા કે દ્વિઅર્થી ન હોવી જોઈએ, જેના બે બે અર્થ આવે, સામેવાળી વ્યક્તિ ફોર્મ ભરવામાં કે પ્રશ્નોના જવાબ આપવામાં તકલીફ અનુભવે એવી ભાષા હોવી જોઈએ નહીં. મુદ્દા નંબર 5, પ્રશ્નોની લંબાઈ. આપણે જે લાંબા લાંબા પ્રશ્નો, મોટો સવાલ હોય પછી જવાબ એકદમ નાનો હોય તો એ ચાલે, બરાબર. પણ પ્રશ્નોની લંબાઈ મોટી મોટી જવાબ એ પછી લાંબા હોય તો એ ચાલે નહીં. જવાબ કેવો હોવો જોઈએ? તો કે હા અથવા નામાં કે પછી આંકડામાં જવાબ મળે એવા ટૂંકા અને સ્પષ્ટ પ્રશ્નો હોવા જોઈએ. પછી ટૂંકનોંધ સ્વરૂપે જવાબ આવતા હોય તો એ અનુકૂળ રહે નહીં. બહુ લાંબા પ્રશ્નો માહિતી આપનારને શું કરે છે? કંટાળો અનુભવે છે, કંટાળો ઉપજાવે છે. અને પછી સામેવાળી વ્યક્તિ જે જવાબ આપનાર છે એ પછી જવાબો ટૂંકાવે, પરિણામે સાચી માહિતી મળી શકે નહીં, એ સ્વાભાવિક છે. આમ ગણતરી કરીને પ્રશ્નોનો જવાબ આપવા પડે એવા પ્રશ્નો પણ આપણે પૂછવા જોઈએ નહીં, એ પ્રશ્નો આપણે ટાળવા જોઈએ. ત્યારબાદ આવે છે નંબર 6, સમય. જે દૂરનો ભૂતકાળના જે લગતો પ્રશ્નો છે કે યાદશક્તિ આપણે ન હોય, બહુ યાદ કરવું પડે, બરાબર, એવી જે યાદશક્તિને કસવી પડે એવા પ્રશ્નો પૂછવા જોઈએ નહીં. એટલે સમય કેવો હોવો જોઈએ? તો કે ટૂંકા ગાળાનો સમય, 1 વર્ષ કે 2 વર્ષ પહેલાંનો હોય તો પણ ચાલે. અને નંબર 7, ખૂબ જ અગત્યનો મુદ્દો છે ગોપનીયતા. ગોપનીયતા એટલે શું? તો કે ઘણી વખત ઘણી બાબતમાં આપણે અંગત જીવનના પ્રશ્નો પૂછાતા હોય છે, તો એવા સમયે આપણે જવાબ આપવા માટે અચકાતા હોઈએ છીએ. તો ત્યારે શું કરવું જોઈએ? તો કે અંગત જીવન વિશેના તમામ શંકા કે વહેમ પેદા થાય એવા પ્રશ્ન બને ત્યાં સુધી પૂછવા જોઈએ નહીં. અને કદાચ એવું બને કે નહીં, એના વગર શક્ય નથી, એ પ્રશ્નો અનિવાર્ય જ છે, પૂછવા પડે એમ જ છે, તો પછી ખૂબ જ સાવચેતીપૂર્વક અને જવાબ આપનાર જે વ્યક્તિ છે એ જવાબ આપનાર વ્યક્તિને આપણે એને બાંયધરી આપવાની કે ભાઈ તમારી તમામ માહિતી અમે ખાનગી રાખશું, બરાબર. આ પ્રકારની એને બાંયધરી આપીએ તો એ વ્યક્તિ આપણને સંપૂર્ણ સાચી માહિતી આપણને આપવામાં કોઈ પણ પ્રકારનો સંકોચ અનુભવે નહીં.
તો આજે આપણે શેનો અભ્યાસ કર્યો? તો કે પ્રશ્નાવલીની રીત અને ખૂબ જ અગત્યની માહિતી એટલે કે આદર્શ પ્રશ્નાવલીના લક્ષણો પરીક્ષામાં પૂછાય છે. ખૂબ જ સરસ રીતે તૈયારી કરવાની છે. આદર્શ પ્રશ્નાવલીના લક્ષણોમાં પહેલું શીર્ષક, બીજું પ્રશ્નોની સંખ્યા, ત્રીજું પ્રશ્નોનો ક્રમ, પ્રશ્નોની ભાષા, પ્રશ્નોની લંબાઈ, સમય અને ગોપનીયતા. તો આજે આપણે એટલો જ અભ્યાસ કરવાના છીએ. આવતીકાલે જ્યારે આપણે મળીએ ત્યારે પ્રશ્નાવલીની દ્વારા જે માહિતી એકત્રિત કરવાની જે બે રીત છે, આગણક દ્વારા અને ટપાલ દ્વારા, આ બંને રીત આપણે શીખવાના છીએ. ત્યાં આપણે પ્રાથમિક માહિતીનો મુદ્દો પૂરો થશે અને નેક્સ્ટ જે હજી એક પ્રકારની માહિતી બાકી છે તે છે ગૌણ માહિતી. આ ગૌણ માહિતી પણ આપણે કાલે શીખીશું. બરાબર? આજે એટલું આપણે શીખીએ, તૈયારી કરીએ, સ્વસ્થ રહીએ, સુરક્ષિત રહીએ. અસ્તુ.